દાહોદમાં પરંપરાગત ગાય ગોહરીનો ઉત્સવ યોજાયો. દાહોદ જિલ્લામાં વસતા આદિવાસી સમાજના લોકો નવા વર્ષના દિવસે ગાય ગોહરીનો ઉત્સવ મનાવે છે. આદિવાસી પરિવારના લોકો આખા વર્ષમાં ખેતી દરમિયાન જીવ હત્યા કે કોઈ પણ પશુધનને પોતાના થકી થતી હિંસાની માફી રૂપે પોતે ગાયના ધડ નીચે સૂઈ અને દંડવત પ્રણામ કરે છે. આમ પોતાના પાપનો પશ્ચાતાપ કરી પાપમાંથી મુક્ત થઈ શકાય તે માટે માન્યતા અનુસાર આ તહેવાર કે જે ઉજવવામાં આવે છે. ગૌધનને મોરપીંછ અને રંગકામથી સજાવવામાં આવે છે. બાદમાં ગોવાળિયાઓ નગરમાં લઈ જાય છે. વર્ષોથી ચાલતી આવતી આ પરંપરા અનુસાર ગાયોની પૂજા કરાય છે, જેને નિહાળવા આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો પણ ઉમટે છે. ફટાકડાના ધમાકા વચ્ચે ગાયોના ટોળા નીચે લોકો આડા સૂઈ જતા હોય છે. રસ્તા વચ્ચે ઊંઘતા લોકો પરથી ગાયનું ટોળું પસાર થતું હોય છે. લોકોની કિકિયારી વચ્ચે ગૌમાતા પર અતૂટ વિશ્વાસ હોવાથી ગૌરી પડનાર વ્યક્તિને કોઈ પણ પ્રકારની ઈજા નથી પહોંચતી, પરંતુ ગૌરી પડનાર વ્યક્તિઓ ગૌવંશનું ટોળું તેની ઉપરથી પસાર થયા બાદ પોતે ધન્યતા અનુભવે છે. આદિવાસી ભાઈ બહેનો એવી માન્યતા અનુભવે છે, એવી માન્યતા છે તે લોકોમાં કે આખા વર્ષમાં પશુધન પાસે જે કંઈ પણ કામ લીધું હોય તેની ક્ષમા યાચના રૂપે તેના ચરણોમાં પડીને માફી માંગતા હોય છે. તેમ આ ગાય ગૌફરીનું આ આગવું મહત્વ છે.
દાહોદમાં નવા વર્ષના દિવસે અનોખો જે તહેવાર ઉજવતો હોય છે. દ્રશ્ય આપ જોઈ શકો છો, મારી પાછળ ગરબાડામાં હાલ જે ગાય ગોરીનો જે તહેવાર ઉજવવામાં આવે છે, ખાસ કરીને દિવાળી બાદ કે જ્યાં તહેવારની ખાસ જે મહિમા છે. દાહોદ જિલ્લો આદિવાસી વિસ્તાર છે અને આદિવાસી વિસ્તારમાં ખાસ કરીને જે લોકો ખેતી કરતા હોય છે અને વર્ષ દરમિયાન જે ગાયથી તેઓને કોઈ ભૂલ થઈ હોય તેના પ્રાયશ્ચિતના ભાગરૂપે આ તહેવાર ઉજવતા હોય છે. જોઈ શકો છો જે વ્યક્તિ છે કે જ્યાં દંડવત પ્રણામ કરીને હાલ તો ગાય નીચે સૂઈ ગયો છે અને ગાયના ધણ એના ઉપરથી પસાર થઈ રહ્યા છે. ખાસ કરીને ગાયને સુંદર રીતે શણગારવામાં આવે છે. મોરપીંછા, મુંગટ, ફુગ્ગા જે તમામ જે શણગાર કરી આ જે ચોક છે ત્યાં લાવવામાં આવે છે અને મોટી સંખ્યામાં 25 થી 30 જેટલી ગાયોનો ગણ હાલ તો તેના ઉપરથી પસાર થાય છે. દર વખતે આ કાર્યક્રમ યોજાતો હોય છે. વિસ્તારના લોકો સાથે વાત કરી આના વિશે.
દર વર્ષે અહીંયા ગાડી એવી માનતા હોય છે કે ગાય ગૌરી પડવાથી એ લોકોના બધા પાપોનો નાશ થાય છે. એના કારણે એ લોકો ગાયોના નીચે સૂઈને અને ગાયો એ લોકોના ઉપર ચડે છે, મતલબ એ બધા પાપનો એ લોકોનો ધોવાઈ જાય છે. એ માનતાથી અહીંયા દર વર્ષે ખેડૂતો ખાસ કરીને આ ગાય ગૌરી પડતા હોય છે.
કેટલા વર્ષથી આ થાય છે?
વર્ષો વર્ષ જૂની છે, 1000 વર્ષ તો લગભગ હશે એના પહેલા.
કોઈને વાગ્યું હોય કે આવી કોઈ ઘટના બની?
આજ દિવસ સુધી એવો રેકોર્ડ છે કે કોઈને અહીંયા ગાડીથી ગાય ગોરી પડ્યા પછી કોઈને હોસ્પિટલાઇઝ કરવાની જરૂર પડી નથી. એ આપોઆપ જ એક કુદરતી એવી એ છે કે કશું થતું નથી અહીંયા ગાડી માણસોને.
ખાસ કરીને દર્શક પણ બતાવવા માંગીશ આપને કે જે કે ખેડૂતો છે તે પોતાના પાપોનું પ્રાયશ્ચિત કરવા માટે અને જે પાપ જે વર્ષ દરમિયાન જે ગાય છે કોઈ ભૂલ તેઓ સામે કોઈ ભૂલ થઈ હોય તેના પ્રાયશ્ચિતના ભાગરૂપે હાલ તો ગાય ગોરી કરતા હોય છે. આપ જોઈ શકો છો 25-30 જેટલી ગાયોના ગણ અહીં જે મંદિર છે તેની સામે આવ્યા છે અને જે વ્યક્તિ છે, આપ જોઈ શકો છો કે તેઓ હવે ત્યારે ગાયના નીચે દંડવત પ્રણામ કરશે અને આખી ગાયનું ગણ તેના ઉપરથી પસાર થઈ જશે. ખાસ કરીને દર વર્ષે આજે તહેવાર દાહોદ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં યોજાતો હોય છે, તેને જોવા માટે દૂર દૂરથી લોકો અહીં આવતા હોય છે. ત્યારે આપ જોઈ શકો છો કે જે ગાયના ગણ અહીં આવ્યા છે, ગાયને સુંદર રીતે શણગાર કરવામાં આવે છે અને હવે જ્યારે લોકો એના નીચે દંડવત પ્રણામ કરશે અને તેના ઉપર ગાય પસાર થઈ જશે. ખાસ કરીને દાહોદની જે ગરબાડા ગાંગડી સહિતની જે ગાયગોરી છે પ્રખ્યાત છે. લોકો દૂર દૂરથી આ દિવસે આ ગાય ગોરીને નિહાળવા માટે અહીં આવતા હોય છે અને હાલ ઉત્સાહપૂર્વક આ તહેવાર ઉજવાતો હોય છે. Manish Jain, ABP Asmita, Dahod.